જય શ્રી કૃષ્ણ પ્રિય દર્શક મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલ Shree Hari Bhakti Rasમાં તમારા બધાનું સ્વાગત છે. આજના વિડીયોમાં હું તમને સોમવતી અમાસનું મહત્ત્વ, એની મહિમા, એની પૂજન વિધિ તથા વાર્તા વિશે જણાવીશ. તો ભક્તો, તમને મારી વિનંતી છે કે તમે વિડીયો અંત સુધી જોતા રહેજો. જે લોકોએ વ્રત કર્યું છે એ લોકોએ તો વાર્તા સાંભળવાની જ છે, પણ જે લોકોએ વ્રત નથી કર્યું તે લોકો પણ જો આ વાર્તા સાંભળશે તો એમને વ્રત કર્યાનું પુણ્ય મળશે. તો સૌપ્રથમ હું તમને આ વ્રતનું પૂજન વિધિ વિશે જણાવીશ. વ્રત કરનારે સવારે વહેલા ઉઠીને બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને સ્નાન કરવું. બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને સ્નાન કરવાનું મહત્ત્વ છે આજના દિવસનું. તો વહેલા ઉઠીને બ્રહ્મ મુહૂર્તમાં સ્નાન કર્યા બાદ પૂજન વિધિ કરવાની છે. જે નિત્યક્રમ તમે કરો છો તે પ્રમાણે તમારે મંદિરમાં ભગવાનની પૂજા પાઠ કરીને, દીવા અગરબત્તી કરીને, ફૂલ ચડાવીને પૂજા કરવાની છે. ત્યારબાદ ઓમ નમો ભગવતે વાસુદેવાયના મંત્રનો જાપ કરવાનો છે, માળા કરવાની છે, અથવા તો શંભુ ભોળાનાથનો ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરવાનો છે, અથવા તો મહામૃત્યુંજય મંત્રનો પણ તમે જાપ કરી શકો છો. ત્યાર પછી મંદિરે જઈને તમારે શિવલિંગને દૂધ પાણીથી અભિષેક કરવાનો છે, શંભુ ભોળાનાથની પૂજા વિધિ કરવાની છે. આજના દિવસે ઘણા લોકો ઉપવાસ કરે છે, તો તમે એકટાણું કરીને ઉપવાસ કરી શકો છો, અથવા તો આખો દિવસ ઉપવાસ રાખીને બંને ટાઈમ ફરાળી લઈને ફરાળ કરી શકો છો. આજનો દિવસ પિતૃઓને પણ સમર્પિત છે, તો આજના દિવસે આપણે પિતૃઓને યાદ કરીને પીપળાના વૃક્ષની પૂજા કરવી જોઈએ, એમને પાણી ચડાવીને પ્રદક્ષિણા કરવી જોઈએ અને જે વસ્તુ આપણે પીપળાને અર્પણ કરીએ છીએ તે વસ્તુ તમે બ્રાહ્મણોને કે કુંવારિકાને દાન કરી શકો છો. આજના દિવસે પિતૃઓને યાદ કરવાથી, એમનું પૂજન કરવાથી આપણને ઘણા આશીર્વાદ મળે છે અને જો પિતૃઓની કોઈ ઈચ્છા અધૂરી રહી ગઈ હોય તો આજના દિવસે પૂરી કરવાથી પિતૃઓ પ્રસન્ન થાય છે અને પ્રસન્ન થયેલા પિતૃઓ આપણને આશીર્વાદ આપે છે. તો આજના દિવસે પીપળાની પૂજા તમારે અચૂક કરવાની રહેશે. તો આ હતી પૂજન વિધિ સોમવતી અમાસની. હવે આપણે સોમવતી અમાસ વિશે મહિમા શું છે, વાર્તા શું છે એ જાણીશું. તો અંત સુધી વિડીયો જોતા રહેજો અને જો તમે મારી ચેનલ પર નવા છો તો મારી ચેનલ Shree Hari Bhakti Rasને સબસ્ક્રાઈબ કરી લેજો અને જો વિડીયો તમને પસંદ પડે તો વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા અને આ વિડીયોને વધુમાં વધુ લોકો સાથે પ્રચાર કરજો, જેથી બીજા લોકો પણ પૂજન વિધિ અને વાર્તા વિશે જાણી શકે. તો ચાલો મિત્રો, શરૂ કરીએ. આજના નિમિત્તે જે વાર્તા છે એ હું તમને સંભળાવું છું.
તો બોલો વિષ્ણુ ભગવાનની જય, પિતૃદેવની જય. તો ચાલો ભક્તો, હવે કથા શરૂ કરીશું. એક રાજા હતો, તે ધર્મથી પ્રજાનું પાલન કરતો હતો. એ નગરીમાં એક દેવસ્વામી નામે બ્રાહ્મણ હતો. તેની ધનવતી નામે પત્ની હતી. તે પતિવ્રતા પારાયણ હતી. તેના 7 દીકરા હતા અને એક ગુણવંતી નામે પુત્રી હતી. એ 7 પુત્રોને પરણાવેલા હતા, પણ પુત્રી અવિવાહિત હતી. તે પણ યોગ્ય પતિની શોધમાં હતી. એક સમયે તેને ઘેર પવિત્ર બ્રાહ્મણે આવીને ભિક્ષાની યાચના કરી. ત્યારે તેને યોગ્ય ભિક્ષા આપી અને સાતે પુત્ર વધુઓએ પણ યોગ્ય ભિક્ષા આપી. ત્યારે વિપ્રે તેને અખંડ સૌભાગ્યવતીના અને સુખી સંપદાના આશીર્વાદો આપ્યા. પછી માતાના કહેવાથી પુત્રીએ પણ ભિક્ષા આપી. ત્યારે તેને પુત્રી તું ધર્મવતી ભવ આવો આશીર્વાદ આપ્યો. ત્યારે માતાએ વિપ્રને પૂછ્યું કે હે વિપ્ર, પુત્રવધુઓને અખંડ સૌભાગ્યવતીના આશીર્વાદ આપ્યા અને પુત્રીને ધર્મવતી થા આવો આશીર્વાદ કેમ આપ્યો? ત્યારે બ્રાહ્મણે કહ્યું કે મેં તારી પુત્રીને યોગ્ય જ આશીર્વાદ આપ્યો છે, કારણ કે તારી પુત્રી લગ્ન વખતે 3 ફેરા ફરશે એટલે તરત જ રંડાશે અને વિધવા થશે, માટે એને હંમેશા ધર્મપાલન કરવાનું જ છે. માટે મેં પુત્રીને ધર્મવતી થા એવા આશીર્વાદ આપ્યા. તે સાંભળીને અતિ વ્યાકુળ થયેલી ધનવંતીએ કહ્યું કે હે વિપ્ર, તો પછી મારી પુત્રીના વૈધવ્યપણાને નાશના ઉપાયને આપ જાણતા હો તો કહો. ત્યારે વિપ્ર કહે છે કે તમારે ઘેર જ્યારે સોમા આવશે અને તમે તેનું પૂજન કરશો ત્યારે જ તમારી પુત્રીનો વૈધવ્યપણાનો નાશ થશે. ત્યારે ધનવંતી કહે છે, એ સોમા કોણ છે અને તે ક્યાં રહે છે અને તેની જાતિ કઈ છે અને એ સોમા ક્યારે આવશે? ત્યારે વિપ્ર કહે છે કે સોમા એટલે કે રંજક ધોબીની સ્ત્રીની છે, એ સિંહલ દ્વીપમાં રહે છે અને એ સોમા હંમેશા સોમવતી અમાસનું વ્રત કરે છે. એમ કહીને એ બ્રાહ્મણ ત્યાંથી અન્ય સ્થળે ભિક્ષા માટે ચાલતો થયો. ત્યાર પછી ધનવંતીએ પોતાના પુત્રને કહ્યું કે હે પુત્રો, આ તમારી નાની બહેન ગુણવંતીનું વૈધવ્ય સોમાને હાથે જ નાશ થશે. માટે જો તમોને માતા પિતા પ્રત્યે સ્નેહ ભક્તિ હોય તો તમો સોમાને લાવવા માટે આ તમારી બહેનને સાથે લઈને કોઈક જાઓ. ત્યારે સૌથી નાનો પુત્ર શિવસ્વામી કહે છે કે હે માતાજી તથા હે પિતાજી, એ સોમાને લેવા માટે હું જઈશ. એમ કહીને માતા પિતાને પ્રણામ કરીને બહેનને સાથે લઈને સિંહલ દ્વીપ પ્રત્યે જવા નીકળ્યો.
તે ઘણા દિવસે સમુદ્ર કિનારે પહોંચ્યો અને હવે તે સમુદ્રને શી રીતે ઉતરવો એવો વિચાર કરતા થાકી ત્યાં જ એક વિશાળ વડનું વૃક્ષ હતું, તેની નીચે તેણે નિવાસ કર્યો. તે જ વડની નીચે એણે દિવસો ગાળ્યા. તેવામાં ગીધરાજે માંસ લાવીને પોતાના બચ્ચાને ખાવા માટે આપ્યું, પરંતુ એ માંસને બચ્ચા ખાતા ન હતા. એટલે ચિંતા કરતા ગીધે પૂછ્યું કે હું તમારે માટે આ કોમળ માંસ લાવ્યો છું અને તમે ખાતા કેમ નથી? ત્યારે એ બચ્ચા કહે છે કે આ ઝાડની નીચે છાયામાં બે માણસો ભૂખ્યા અને તરસ્યા બેઠા છે અને એ આપણા નિવાસ સ્થાને આવ્યા છે, તો એ આપણા મહેમાન કહેવાય. એમણે કાંઈ ખાધું પીધું નથી તો અમારાથી કેમ ખવાય? ત્યારે એ ગીધરાજે એમની પાસે જઈને પૂછ્યું કે તમે કોણ છો અને તમે શું જમશો અને તમારે કામ હોય તે કહો. ત્યારે તે કહે છે, અમારે સિંહલ દ્વીપમાં સોમાને લેવા માટે જવાનું છે, પણ ત્યાં જવું શી રીતે એનો વિચાર કરીએ છીએ, પણ આ મોટા સમુદ્રને ઉલ્લંઘીને પેલે પાર જવા માટે કોઈ ઉપાય સૂઝતો નથી. ત્યારે ગીધ કહે છે, તમો તેની ચિંતાનો ત્યાગ કરી દો, હું તમોને સિંહલ દ્વીપમાં પહોંચાડી દઈશ. એમ કહીને એ બંને જણાને ઉપાડી જરાવારમાં સિંહલ દ્વીપમાં પહોંચાડીને મૂકી દીધા અને ત્યાં તેને સોમાનું ઘર પણ બતાવી દીધું. પછી એ બંને જણા ત્યાં રહ્યા અને છાની રીતે રોજ રાત્રિમાં વહેલા ઉઠીને એ કોઈ જાણે નહીં તેવી રીતે એ સોમાનું ઘર સાફ સૂફી કરી જાય, વાસણ કપડાં વગેરે ધોઈને સાફ કરી નાખે. એમ કરતાં કરતાં એક વરસ થયું. ત્યારે તે સોમાને ખબર પડી કે આ મારા ઘરને રોજ સાફસૂફ કોણ કરી જાય છે? એમ પુત્રો તથા પુત્રવધૂને પૂછ્યું. ત્યારે તેઓ કહે છે, તેની અમોને ખબર નથી. પછી રાત્રે છાના રીતે સંતાઈને તપાસ કરી તો ત્યાં એ બંનેને જોઈ પૂછ્યું કે આ તમો કોણ છો? ત્યારે તે કહે છે કે અમો બ્રાહ્મણ છીએ અને આ મારી બહેનના વૈધવ્યપણાને નાશ માટે અમો તમોને લેવા માટે આવ્યા છીએ. ત્યારે તે સોમાએ અતિ પશ્ચાતાપ કરીને કહ્યું, અરે તમો બ્રાહ્મણ થઈને મારા નીચના ઘરને સાફસૂફ કરો છો તે તો ખરેખર અયોગ્ય કહેવાય. માટે હું તમારા ઉપર પ્રસન્ન થઈ છું તો હું અવશ્ય તમારા ઘર પ્રત્યે આવીશ. એમ કહીને પોતાના પુત્રો પુત્રવધુઓ એ સર્વેને કહ્યું કે હું આવું છું ત્યાં સુધીમાં કદાચને કોઈ પણ મરણ પામે તો તેના દેહને અગ્નિદાહ નહીં કરતા, એ મૃતદેહને સાચવી રાખજો. એમ કહીને એ બંનેને ઉપાડીને સમુદ્ર પાર કરીને તેને ઘેર આવી ગયા. પછી તે સોમાને જોઈને ધન્વંતી અતિ આનંદ પામી અને તેનો યોગ્ય રીતે સત્કાર કર્યો. ત્યાર પછી પોતાના માતા પિતાની આજ્ઞાથી ઉજ્જૈન નગરીમાં ગયો. ત્યાંથી દેવશર્માના પુત્ર રુદ્ર શર્માને બહેનને યોગ્ય વર જાણીને તેને સાથે તેડીને પોતાને ઘેર લઈ આવ્યો. પછી સોમાએ વિવાહની તૈયારી કરાવીને શુભ નક્ષત્રમાં પુત્રી વરને અર્પણ કરી અને લગ્નમાં 3 ફેરા ફર્યા એટલે વર મૃત્યુને પામ્યો. તે જોઈને સર્વ શોક કરવા લાગ્યા, પણ સોમાને તો જરાય શોક થયો નહીં. પછી સોમાએ તરત વિધિ સહિત સંકલ્પ કરીને વ્રતરાજ સોમવતી અમાસનું વ્રતનું પુણ્ય ગુણવંતીને અર્પણ કર્યું. એટલે તે વ્રતના પ્રભાવથી રુદ્ર શર્મા સજીવન થયો અને જેમ ઊંઘમાંથી જાગૃત થાય તેમ બેઠો થયો. આમ રુદ્ર શર્માને જીવતો કરીને વિવાહનું કાર્ય સંપૂર્ણ કરીને એ સોમવતી અમાસના વ્રતનો પ્રભાવ સર્વેને કહીને તે સોમા પોતાને ઘેર જવા માટે નીકળી. એ જ દરમિયાન સોમાને ઘેર તેનો પતિ, પુત્ર અને જમાઈ એમ 3 જણા મરણને પામ્યા. કાંચી નગરીથી નીકળેલી સોમાને માર્ગમાં ચાલતા કપાસની ગાંસડી માથા ઉપર ઉપાડીને આવતી એક વૃદ્ધાએ કહ્યું કે હે બહેન, હું આ ભારથી પીડાઉં છું, માટે એ દીકરી, આ કપાસની ભારી તો નીચે ઉતારાવ. ત્યારે સોમા કહે છે, આજે સોમવતી અમાસ છે, માટે આજે રૂનો સ્પર્શ ન કરાય. તેવામાં આગળ ચાલતા એક મૂળાની ભારી માથા પર ઉપાડીને આવતી એક વૃદ્ધાએ કહ્યું કે એ બહેન દીકરી, આ મૂળાની ભારી તો ઉઠાવ. ત્યારે સોમા કહે છે કે આજે સોમવતી અમાસ છે, માટે આજે મૂળાનો સ્પર્શ ન કરાય. એમ કહીને નદીમાં સ્નાન કરીને પાસે જઈને વિષ્ણુ ભગવાનની સાથે પીપળાનું 108 રત્નો, એટલા જ ફળો, ફૂલ, દુર્વા, અબીલ, ગુલાલ વગેરે ઉપચારોથી પૂજન કરીને 108 પ્રદક્ષિણા કરીને પીપળાને કાચું સૂત્ર 108 આંટા વીંટાળીને ભગવાનની સાથે એ પીપળાને પ્રણામ કર્યા. તેવામાં સોમાને ઘેર મરણ પામેલા પતિ, પુત્ર અને જમાઈએ ત્રણેય સજીવન થયા અને બધું શહેર સમૃદ્ધિવાળું થયું. સોમાનું ઘર વિશેષ સમૃદ્ધિવાળું થયું. સોમા ઘેર આવી ત્યારે પુત્રવધુએ પૂછ્યું કે હે દેવી, આપ ગયા ત્યાર પછી પુત્ર અને જમાઈ મૃત્યુને પામ્યા અને ફરીવાર જીવતા કેમ થયા? ત્યારે સોમા કહે છે કે મેં પહેલાં સોમવતી અમાસનું વ્રત, પૂજન વગેરે કરેલ હતું, તેનું પુણ્ય મૃત્યુ પામેલા રુદ્ર શર્માને અર્પણ કર્યું એટલે તે જીવતો થયો અને પતિ, પુત્ર અને જમાઈ મરણ પામ્યા અને પાછી વળી ત્યારે માર્ગમાં ચાલતા સોમવતી અમાસ આવી તે દિવસે તેનું વ્રત પૂજન વગેરે કર્યું. તેના પ્રભાવથી ફરીવાર પતિ, પુત્ર અને જમાઈ જીવતા થયા. એ બધો પ્રભાવ છે સોમવતી અમાસનો. માટે તમે પણ જો સુખને ઈચ્છતા હોવ તો એ સોમવતી અમાવસ્યાનું વ્રત પૂજન વગેરે અવશ્ય કરજો. તે સાંભળીને તેઓએ પણ એ વ્રત જીવંત પર્યત કરીને આ લોકની સર્વે સુખ સંપત્તિને ભોગવીને દેહને અંતે સ્વર્ગલોકને પામ્યા. તો આ હતી સોમવતી અમાસની પૂજા વિધિ, મહિમા અને વાર્તા. આશા રાખું છું કે તમે બધાએ પણ સોમવતી અમાસનું વ્રત કર્યું હશે અને મારી સાથે આ વાર્તા સાંભળી હશે. તો જો તમે આ વાર્તા સાંભળી હોય તો બીજા લોકો સાથે આ વાર્તાનો, આ વિડીયોનો પ્રચાર કરજો, જેથી બીજા લોકો પણ સાંભળી શકે. અને મારો આ વિડીયો તમને પસંદ પડ્યો હોય તો મારા વિડીયોને લાઈક કરવાનું ના ભૂલતા. ફરી મળીશું નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધા ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ.